ભાવનગર મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ વરસાદમાં ખુલ્લી પડી ગઈ હતી. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, ત્યારે કામગીરીની પુનઃ ચકાસણી કરવા માંગણી ઉઠી છે.
પ્રિ-મોન્સૂન કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે, તે ગઈકાલે પડેલ વરસાદમાં કામગીરીની પોલ ખુલ્લી પડેલ છે. જે કામગીરી થયેલ છે તે કાગળ પર ન રહે તે માટે થયેલ કામગીરીની પુનઃ ચકાસણીની સંબંધિત અધિકારીઓ દ્વારા ચકાસણી કરાવી લેવી અત્યંત જરૂરી છે, કારણ કે પહેલા જ વરસાદમાં શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલ છે તે જોવા અને જાણવા મળેલ છે. પ્રિ-મોન્સૂનની જે લાઈનો, નાળા, વોંકળાની સફાઈ કરવામાં આવી તેની પુનઃ ચકાસણી કરવામાં નહીં આવે તો જ્યારે ચોમાસાનો વરસાદ પડશે ત્યારે લોકો વધારે મુશ્કેલીમાં મુકાશે. હાલ તેવી પરિસ્થિતિમાં શહેરમાં જે પાણી ભરાશે તો મચ્છરજન્ય રોગો જેવા કે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગોનો ઉપદ્રવ વધશે, જેને અટકાવવા અત્યારથી તકેદારી રાખવી જરૂરી છે. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી પ્રિ-મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી જવા પામી છે. સામાન્ય અને નજીવા વરસાદે મહાનગરપાલિકાની પ્રિ-મોન્સૂન કામગીરી ખુલ્લી પાડી દીધી છે. માત્ર ને માત્ર કાગળો ઉપર પ્રિ-મોન્સૂન કામગીરી કરી હોવાનું સામે આવ્યું છે. સામાન્ય વરસાદથી શહેરના રસ્તા ઉપર પાણી ભરાઈ જવા પામ્યા હતા. પાણી ભરાતા વાહન ચાલકો સહિત લોકો ભારે પરેશાન થતા જોવા મળ્યા હતા.